વગાડો દેશી વગાડો. તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું. પરંતુ મિત્રો, હાલમાં જે રાજલબેન બારોટે મિત્રો જે તલવારબાજી ઘુમાવી છે ને ચાલુ ડીજે પર, એ તલવારબાજીનો વિડીયો મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં એટલો બધો વાયરલ થઈ રહ્યો છે ને કે વાત જ ના પૂછો. મિત્રો, આપણે તમને એ આખો લાઈવ વિડીયો બતાવવાના છીએ, જેમાં મિત્રો જે રાજલ બારોટે મિત્રો ડીજે પર ચડીને અને ડીજે પર ચડીને જે તલવારબાજી કરી છે, તલવાર ઘુમાવી છે ને, એ આવી તલવાર તો મિત્રો કોઈ પણ ગુજરાતી સિંગરની તાકાત નથી કે આવી તલવાર ઘુમાવી શકે. એટલે કે મિત્રો લેડીઝમાં વાત કરું છું, રાજલબેન બારોટે મિત્રો જે લેડીઝ છે ને મિત્રો આટલું મોટું સાહસ કરીને જે તલવારબાજી કરી છે ને, એ ખરેખર રીતે મિત્રો એમના વખાણ કરો એટલા ઓછા છે. અને મારા મોઢેથી મિત્રો રાજલબેન બારોટના વખાણ થઈ જાય છે, કારણ કે મિત્રો આ બેને એટલો મસ્ત વિડીયો બનાવ્યો છે અને એટલી મસ્ત તલવારબાજી કરી છે ને કે વાત જ ના પૂછો. પરંતુ મિત્રો આ વિડીયો ક્યાંનો છે એ પહેલાં તમને જણાવી દઉં અને પછી તમને એ આખો લાઈવ વિડીયો આપણે બતાવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો મિત્રો હાલમાં જ રાજલબેન બારોટનો સુરત બાજુ સુરતના કંઈક ગામડામાં લાઈવ પ્રોગ્રામ હતો વરઘોડાનો, અને ત્યારે જ મિત્રો સુરતના એક ગામડામાં મિત્રો રાજલબેન બારોટે જે મિત્રો તલવારબાજી કરી છે ને, એની તો આખા ગામમાં મિત્રો સુરતના એક ગામમાં મિત્રો ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો આપણે બહુ વાર નથી કરવીને વિડીયો બતાવી દઈએ. એ પહેલાં કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં ને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.